દિવાળી પર ટેક્સમાં રાહત આપવાની પ્રધાનમંત્રી મોદીની જાહેરાતને લઈ વેપારી આલમમાં ખુશીનો માહોલ છે. ટેક્સમાં રાહત આપવાના નિર્ણયને શ્રી અમદાવાદ વેપારી સંગઠને આવકાર્યો છે. વેપારી સંગઠનના પ્રમુખ મેઘરજ ડોડવાણી અનુસાર ટેક્સમાં ઘટાડાથી ગ્રાહકોને સીધો ફાયદો થશે.
પણ ટેક્સમાં જેવી રીતે સ્લેબ છે, સ્લેબ એક કરવા જોઈએ. જેવી રીતે પંદર, બાર, અઢાર, અઠ્ઠાવીસ છે, એક સ્લેબ કરવા જોઈએ ને એ સેશન કોર્ટની જો અમે તકલીફ થાય છે એ કાઢવા જોઈએ. જેવી રીતે લમસમમાં જો ટેક્સની લિમિટ છે એને વધારવા જોઈએ ને રિટેલમાં જો જીએસટી વિધાઉટ જે લિમિટ છે એને પણ વધારે વધારે જોઈએ. ને આ ટેક્સ આ રિટર્ન ભરવામાં જો અમે તકલીફ પડી છે, જીએસટીઆર વન, જીએસટીઆર થ્રી એવા ઘણા રિટર્નમાં અમારે રાહત આપવું જોઈએ કે ભલે અમે ટેક્સ તો ભરીએ એવું નથી, પણ ટેક્સ અમે બહુ લડે છે. હર મહિને દસ તારીખે જીએસટીઆર વન ભરો, વીસ તારીખે જીએસટીઆર થ્રી ભરો, એ પણ અમે ઘણો લડો છે ને સાહેબને અમે ખૂબ ખૂબ આભારી છે. બીજું વસ્તુ છે અમારે ઓનલાઈન બિઝનેસને રિટેલ ચેનમાં એ બી અમે ઘણી તકલીફ છે. નાના નાના વેપારી ખર્ચો સર્વાઈવ કરી શકતા નથી, એને ઊભા રહી શકતા નથી, એને કારણે નાના નાના વેપારનું મરણ થાય છે.